દયાળુ અરિઝા અને રાજકુમારીની કથા. દૂરના એક ગામમાં રહેતી સુંદર અને યુવાન અરિઝા નામની અનાથ છોકરીનું જીવન ખૂબ જ સાદું હતું. તે ગામમાં ગાયનું દૂધ વેચતી અને એ જ તેના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ગરીબ હોવા છતાં તેની મહેનત અને દયાની મિસાલ આખા ગામમાં અપાતી. લોકો કહેતા કે અરિઝા જેવી દયાળુ અને નિસ્વાર્થ છોકરી મળવી મુશ્કેલ છે. એક દિવસ વહેલી સવારે અરિઝા પોતાની ગાગર, દૂધનું વાસણ, ભરીને જંગલના રસ્તેથી પસાર થઈ રહી હતી. પક્ષીઓના કલરવ અને ઠંડી હવાઓ વચ્ચે અચાનક તેની નજર એક વિચિત્ર વસ્તુ પર પડી. ઝાડીઓ વચ્ચે એક યુવાન બેભાન પડ્યો હતો. તે યુવક દેખાવમાં રાજા જેવો લાગતો હતો, પણ તેના શરીરમાં અસંખ્ય સોય ખૂંપેલી હતી. યુવક દર્દથી કણસી રહ્યો હતો. આ જોઈને અરિઝાનું હૃદય પીગળી ગયું અને તેણે તરત મદદ કરવાનો નિર્ણય કર્યો. તે યુવક પાસે ગઈ અને તેને પૂછ્યું, "તારી સાથે આવું શું થયું? આ સોય તારા શરીરમાં કેવી રીતે ખૂંપાઈ?" યુવકે દર્દથી કાંપતા કહ્યું, "હું રાજકુમાર હતો, પણ મને એક શાપ મળ્યો છે. આ સોય જ્યાં સુધી મારા શરીરમાં રહેશે, હું આ જંગલમાંથી બહાર નહીં જઈ શકું. કોઈ મારા પર દયા કરીને આ સોય કાઢી નાખે તો જ હું મુક્ત થઈ શકું." અરિઝાએ નક્કી કર્યું કે તે તેની મદદ કરશે. તેણે કોઈ ડર કે સંકોચ વિના પોતાની ગાગર એક બાજુ મૂકી દીધી અને યુવકની મદદ કરવાનું શરૂ કર્યું. દરેક સોય એટલી ઊંડી ખૂંપેલી હતી કે તેને કાઢવી ખૂબ મુશ્કેલ હતી. પણ અરિઝાએ હાર ન માની. તે દિવસ-રાત યુવકની મદદ કરવામાં લાગી રહી. તે ઘણા દિવસો સુધી ઘરે નહોતી ગઈ, જ્યારે ગામના લોકો ચિંતાતુર થઈ ગયા હતા. તેમનું માનવું હતું કે જંગલી જાનવર અરિઝાને ખાઈ ગયું હશે. પણ અરિઝાને તેની કોઈ ચિંતા ન હતી. તે બસ યુવકનું દર્દ ઓછું કરવા અને તેની મદદ કરવામાં લાગી રહી. આખરે થોડા દિવસો પછી યુવકનું અડધું શરીર સોયથી મુક્ત થઈ ચૂક્યું હતું. યુવકને હવે થોડો આરામ હતો, પણ તે સંપૂર્ણપણે સ્વસ્થ નહોતો થઈ શક્યો. યુવકે અરિઝાને કહ્યું, "તેં મારી ખૂબ મદદ કરી છે અને હું હંમેશા તારો આભારી રહીશ. તું જે ચાહે તે હું તારા માટે કરી શકું છું." અરિઝાએ સ્મિત સાથે કહ્યું, "મને તારા તરફથી કોઈ ઇનામ નથી જોઈતું. હું તો માત્ર તારું દુઃખ દૂર કરવા માટે અહીં છું." એક મહિના પછી યુવકના શરીરની મોટાભાગની સોય કાઢી નાખવામાં આવી. હવે માત્ર તેની આંખોમાં ખૂંપેલી સોય બાકી હતી. અરિઝાએ વિચાર્યું કે આ સોય ખૂબ કાળજીપૂર્વક કાઢવી પડશે, જેથી યુવકની આંખોને નુકસાન ન પહોંચે.
બરાબર તે જ સમયે સુધા નામની એક સામાન્ય છોકરી જંગલમાં આવી. સુધાએ અરીઝાને કહ્યું, "તું ખૂબ મહેનતુ અને દયાળુ છે. શું તું થાકી નથી ગઈ? કેમ ન તું થોડો આરામ કરે? હું તારી મદદ કરી શકું છું." અરીઝાએ તેના પર વિશ્વાસ કર્યો અને કહ્યું, "ઠીક છે, પણ ધ્યાન રાખજે, છેલ્લી સોય ખૂબ મુશ્કેલ છે. હું જલ્દી પાછી આવીશ." સુધાના હાથમાંથી જેવી છેલ્લી સોય નીકળી, યુવકે ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે ઊભા થવાનો પ્રયત્ન કર્યો. તેની આંખોમાં ચમક આવી ગઈ હતી, જાણે તે હવે સંપૂર્ણપણે મુક્ત થઈ ગયો હોય. તે બોલ્યો, "તેં મને બચાવ્યો, હું તારો ખૂબ આભારી છું." પણ આ દરમિયાન જ્યારે અરીઝા થોડા સમય પછી પાછી ફરી, તો તેણે જોયું કે યુવક સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો હતો. યુવકે સુધાનો આભાર માન્યો અને કહ્યું, "તેં મને બચાવ્યો છે, હું તારો આભારી છું. હું તને કોઈ પણ ઇનામ આપી શકું છું. તું જે ઈચ્છે તે માગી શકે છે." સુધાએ હસતા હસતા કહ્યું, "હું તારી રાણી બનવા માંગુ છું." રાજકુમારે હસીને કહ્યું, "મને આ સ્વીકાર છે." આ બધું જોઈને અરીઝાનું દિલ તૂટી ગયું. તે વિચારવા લાગી કે તેની દયાનું આ કેવું પરિણામ છે? શું આ જ તેનો બદલો હતો? તેણે ચૂપચાપ વિચાર્યું કે હવે તેણે પોતાના જીવનમાં પાછું ફરવું જોઈએ. અરીઝાએ કંઈ પણ કહ્યા વિના ત્યાંથી જવાનો નિર્ણય લીધો અને પોતાની ગાગર લઈને જંગલના રસ્તે ચાલી પડી. જેવી અરીઝા રસ્તે ચાલવા લાગી, રાજકુમારની નજર તેના પર પડી. તેણે જોયું કે તે ખૂબ ઉદાસ હતી અને તેની આંખોમાં ઊંડી નિરાશા હતી. રાજકુમારે તેને જતા જોઈ. તેને અનુભવાયું કે કંઈક ખોટું થયું છે અને તે મૂંઝવણમાં પડી ગયો કે આ સ્ત્રી આટલી દુઃખી અને ચૂપચાપ કેમ જઈ રહી હતી. રાજકુમારે પોતાની દાસી સુધાને પૂછ્યું, "તે કોણ હતી અને તે આટલી ચૂપ કેમ હતી?" સુધાએ જૂઠું બોલતા કહ્યું, "તે એક ગરીબ દૂધ વેચનારી હતી જેને મેં મદદ કરી હતી. બધી મહેનત તો મેં જ કરી છે. હવે તમે મારા છો." રાજકુમારને સુધાનો જવાબ શંકાસ્પદ લાગ્યો, પણ તેણે તેના પર વધારે ધ્યાન ન આપ્યું. તે મહેલ તરફ પાછો ફર્યો અને અરીઝા વિશે વિચારતો રહ્યો. અહીં અરીઝાએ ઘર ઘરે પાછા ફર્યા પછી પોતાની ગાગર એક ખૂણામાં મૂકી દીધી અને પોતાના કામમાં ખોવાઈ ગઈ. પણ તેનું દિલ તૂટેલું હતું, કારણ કે તે જાણી ચૂકી હતી કે તેની દયાનું સાચું મૂલ્ય તેને નહોતું મળ્યું. અરીઝાએ પોતાને કામમાં વ્યસ્ત કરી દીધી. થોડા દિવસો પછી રાજકુમારને વારંવાર અરિઝાની યાદ આવવા લાગી. તેની આંખોમાં દર્દ અને દયાની ઝલક હતી. તેણે સુધાને ફરીથી પૂછ્યું, "શું તે સ્ત્રીએ મારી મદદ કરી હતી?" સુધાએ પોતાના ચહેરા પર સ્મિત જાળવી રાખીને ફરી જૂઠું બોલતા કહ્યું, "ના, તે તો બસ આમતેમ ફરી રહી હતી. મેં તમારી મદદ કરી છે. શું તમે મારા પર એવો વિશ્વાસ રાખો છો કે હું જૂઠું બોલું?" રાજકુમારે તેની વાતો સાંભળી, પણ તેની આંખોમાં એક અજાણી ચૂપકીદી હતી. તેને લાગી રહ્યું હતું કે સુધા તેની સામે કંઈક છુપાવી રહી છે, પણ તે કંઈ કહી ન શક્યો. તેની આંખો હવે સુધા પર ગહન નજર નાખવા લાગી હતી. તેને હવે વિશ્વાસ ન હતો આવતો કે સુધા સંપૂર્ણપણે સત્ય બોલી રહી છે. રાજકુમારને હવે આ બધું શંકાસ્પદ લાગવા માંડ્યું હતું. તેથી તેણે વિચાર્યું કે તે આ બાબતે એક વૃદ્ધ પાસેથી સલાહ લેશે. વૃદ્ધ પાસે ઘણા વર્ષોનું જ્ઞાન હતું અને તે રાજકુમારને સાચો રસ્તો બતાવી શકતો હતો. રાજકુમારે જંગલની ઊંડી ગલીઓમાં જઈને તે વૃદ્ધને મળવાનું નક્કી કર્યું. વૃદ્ધ પાસે પહોંચીને તેણે બધું જણાવ્યું અને વૃદ્ધે તેની આંખોમાં જોઈને કહ્યું, "તેં સુધાના જૂઠને ઓળખી લીધું છે. તે સ્ત્રી જેને તું મદદ તરીકે જોઈ રહ્યો છે તે બીજું કોઈ નહીં પણ તે ગરીબ અરિઝા છે." રાજકુમાર આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તે સમજી ગયો હતો કે સુધાએ તેને દગો આપ્યો હતો. રાજકુમારે મહેલ પાછા ફરતા જ સુધાની લાલચ જોઈ, જે રાજકુમાર પાસેથી મોંઘા કપડાં અને ઘરેણાંની માંગ કરી રહી હતી. રાજકુમારે પોતાનું બધું કામ છોડી દીધું અને ગામે-ગામ અરિઝા વિશે માહિતી લેવા નીકળી પડ્યો. તેણે માત્ર અરિઝાના ગામમાં જ નહીં, પણ આસપાસના દરેક વિસ્તારમાં તેની શોધ કરી. ઘણા દિવસોની મહેનત પછી એક વૃદ્ધે તેને જણાવ્યું કે અરિઝા એ જ ગામની એક ગરીબ છોકરી છે, જે ગાયનું દૂધ વેચવાનું કામ કરે છે. રાજકુમાર અરિઝાની ઝૂંપડી શોધી પહોંચી ગયો અને તેની ઝૂંપડીમાં જઈને તેના સામે માથું ઝુકાવ્યું. રાજકુમારે કહ્યું, "મને માફ કરી દે. મેં તારી મહેનત અને દયાને ઓળખી નહીં. હવે હું સમજી ગયો છું કે અસલી નાયક તું છે." અરિઝાએ ધીમેથી કહ્યું, "મેં તારી મદદ કોઈ ઇનામ કે ઓળખ માટે નહોતી કરી. પણ હવે તું સત્ય જાણી ચૂક્યો છે અને આ જ મારા માટે સૌથી મોટી વાત છે." રાજકુમારે અરિઝાને ફરી પૂછ્યું, "શું તું મારી રાણી બનીશ?"
અરિઝાએ રાજકુમારની આંખોમાં સત્ય અને સન્માનની ઝલક જોઈ અને તેણે ધીમેથી સ્મિત કરતાં કહ્યું, "તારી મદદ માટે હું આભારી છું, પણ હું મારી સાદગીભરી જિંદગીમાં ખુશ છું. મને કોઈ શાહી જીવનની જરૂર નથી. તું જા અને તારી પ્રજા માટે એક સારો રાજા બન." રાજકુમારે મહેલમાં પાછા ફર્યા પછી સુધાના અસલી ઈરાદાઓનો પર્દાફાશ કર્યો. તેણે તેને તરત મહેલમાંથી બહાર કાઢી મૂકી અને એ સુનિશ્ચિત કર્યું કે તે ફરી ક્યારેય મહેલના પગથિયે પગ ન મૂકી શકે. રાજકુમારે પોતાને પ્રજાની સેવામાં સમર્પિત કરી દીધો. તેણે ગામોની મુલાકાત લીધી, ગરીબોની મદદ કરી અને પોતાના શાસનને ન્યાય અને સત્ય પર આધારિત બનાવ્યું. તેની મહેનત અને ઈમાનદારીએ આખા રાજ્યને ખુશહાલ બનાવી દીધું. પ્રજાએ તેને સૌથી ન્યાયપ્રિય અને ઉદાર રાજા તરીકે સ્વીકાર્યો. તેની પ્રતિષ્ઠા દૂર દૂર સુધી ફેલાવા લાગી. જોકે તેની સફળતાઓની વચ્ચે પણ તેના મનમાં અરિઝાનું સ્મિત અને દયાની યાદો વસેલી રહી. તે દરરોજ તેની સરળતા અને સત્યને યાદ કરતો. આખરે પોતાની લાગણીઓને વધુ રોકી ન શકતા રાજકુમારે ફરી એકવાર અરિઝાને મળવાનો નિર્ણય કર્યો. તે પોતાના શાહી પોશાકમાં નહીં, પણ સાદા કપડામાં તેની પાસે ગયો, જેથી તે તેની સાદગી સાથે જોડાઈ શકે. રાજકુમારે વિનમ્ર સ્વરમાં કહ્યું, "અરિઝા, મારો ઉદ્દેશ તને બદલવાનો નહીં, પણ તારી સાથે તારી આ સરળતામાં જીવન જીવવાનો છે. શું તું મારી સાથે એક નવી શરૂઆત કરીશ?" અરિઝાએ પહેલીવાર તેને ઊંડાણથી જોયો અને તેની આંખોમાં સત્ય જોઈને હળવું સ્મિત કર્યું. તે જાણતી હતી કે રાજકુમારે વાત દિલથી કહી છે. અરિઝાએ પોતાની સંમતિ આપી અને જલ્દી જ આખા રાજ્યએ તેમના લગ્નનો ઉત્સવ ઉજવ્યો. આ લગ્ન માત્ર બે વ્યક્તિઓનું જ નહીં, પણ બે વિચારોનું મિલન હતું, સાદગી અને શાહી જવાબદારીનું. તે બંનેએ મળીને રાજ્યને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું. અરિઝાની સાદગી અને કરુણાએ દરેક નિર્ણયને વધુ માનનીય બનાવ્યો અને રાજકુમારની શક્તિ અને વિવેકે દરેક યોજનાને સફળ બનાવી. તેમની વાર્તા સત્ય, દયા અને મહેનતની મિસાલ બની ગઈ.